મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે માથાનું દાન, કુરબાનીની કથાઓ. કોસલ દેશના મહારાજાની તોલે તો કોઈ ના આવે. દુખીને એ શરણ દેનારા અને દીનના એ પિતા માતા એવા એના યશોગાન ગવાતા. પ્રભાતે એનું નામ લઈને લોકો પાવન થતા. કાશીનગરીની અંદર એક દિવસ ઉત્સવ થાય છે. દેવાલયોમાં ઘંટરાવ બજે છે. લોકોના ટોળે ટોળા ગીતો ગાય છે. જય કૌશલપતિ. સાંજને ટાણે સ્ત્રીઓને પોતાના આંગણામાં દીપમાળા પ્રગટાવી છે. કાશીરાજ પૂછે છે, આ બધી શું ધામધૂમ છે? પ્રધાન કહે, કૌશલના ધણીનો આજે જન્મદિવસ છે. મારી પ્રજા કૌશલના સ્વામીને શા માટે સન્માન આપે છે? મહારાજ, પુણ્યશાળી રાજા માત્ર પોતાના મુલકમાં જ નહીં પણ જગત આખાના હૃદય ઉપર રાજ કરે છે. એની માલિકીને કોઈ માટીના સીમાડા ન અટકાવી શકે. એમ કાશીરાજે દાંત ભીસ્યા. ઈર્ષાથી એનું હૃદય સળગી ઉઠ્યું. ચૂપચાપ એકવાર કાશીની સેનાએ કોસલ ઉપર છાપો માર્યો. સેનાને મોખરે કાશીરાજ પોતે ચાલ્યા. સેના વિનાનો એ નાનો રાજા કૌશલેશ્વર બીજું શું કરે? ખડગ ધરીને રણે ચડ્યો, હાર્યો. લજ્જા પામીને જંગલમાં ગયો. પોતાને નગર પાછા આવીને કાશીરાજ વિજયોત્સવની રાહ જોઈ ઊભા રહ્યા છે. કોશલનું આખું રાજ મેં કબજે કર્યું છે. એની રિદ્ધિ સિદ્ધિ મારી પ્રજા ભોગવશે. એ દેશના ઉચ્ચ હોદ્દાઓ ઉપર મારા રૈયતના માણસોને બેસાડીશ. એવા વિચારોમાં કાશીરાજ હરખાતો સામૈયાની વાટ જોતો રહ્યો. પ્રજાએ હાહાકાર કરી મૂક્યો. ઘેર ઘેર તે દિવસ શોક પળાયો. રાજાની ઈર્ષાનો ભડકો વધુ ભીષણ બન્યો. દેશ દેશમાં એણે પડો વજાડ્યો કે કૌશલરાજનું માથું કોઈ લાવી આપે એને સવામણ સોનું આપું. દેશો દેશમાં ધિક્કાર ધિક્કાર થઈ રહ્યું છે. જંગલમાં એક ભિખારી ભટકતો હતો. એની પાસે આવીને એક મુસાફરે પૂછ્યું, હે વનવાસી, કૌશલ દેશનો રસ્તો કયો છે? ભિખારીએ નિશ્વાસ નાખી કહ્યું, હાય રે અભાગી દેશ ભાઈ, એવું તે શું દુઃખ પડ્યું કે તું બીજા સુખી મુલક છોડીને દુઃખી કૌશલ દેશમાં જાય છે? મુસાફર બોલ્યો, હું એક ખાનદાન વાણિક છું. ભરદરિયે મારા બારે વાહણ ડૂબી ગયા છે. મારે માથે કરજનું કલંક છે. મન તો ઘણું એ થાય આપઘાત કરવાનું, પણ કરજ ચૂકવ્યા સિવાય કેમ મરાય? હે વનવાસી, એટલા માટે હું કૌશલના ધણી પાસે જઈને મારી કથની કહીશ. એની મદદ લઈ ફરી વેપાર જમાવીશ, કમાઈને કરજ ચૂકવીશ. એ સાંભળીને પેલા ભિખારીનું મોં જરાક મલકાયું. તરત એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. એ બોલ્યો, હે મુસાફર, તારો મનોરથ પૂરો થશે. મારી સાથે ચાલીશ.
બંને જણ ચાલ્યા. કાશીનગરીમાં પહોંચ્યા. રાજસભામાં દાખલ થયા. એ જટાધારી ભિખારીનો મોં ઉપર કોઈ રાજવી કાંતિ ઝલકતી હતી. કાશીરાજની આંખો એ કંગાલ ચહેરા ઉપર ચોટી. એણે પૂછ્યું, કોણ છો? શા પ્રયોજને અહીં આવેલ છો? ભિખારી કહે, રાજન, સુખ સમાચાર દેવા આવ્યો છું. શું? કૌશલરાજનું માથું લાવનારને આપો શું દેશો? ક્યાં છે? ક્યાં છે? લાવ જલ્દી. સવા મણ સોનું આપો, અઢી મણ સોનું આપો. ક્યાં છે એ માથું? રાજાજી, અઢી મણ સોનું આ વણિકને જોખી આપો અને સુખેથી આ માથું વાઢી લો. રાજા સ્તંભ બનીને કોઈ પથ્થરની પ્રતિમા આંખો ફાડી રહ્યો. નથી ઓળખતા કાશીરાજ? એટલામાં શું ભૂલી ગયા? ઝીણી નજરે નિહાળી લો, આ કેશલરાજનું જ મોઢું કે બીજા કોઈનું? કૌશલના સ્વામી, હું આ શું જોયું છું? આ તે સત્ય છે કે સ્વપ્ન? સ્વપ્ન નહીં રાજા, સત્ય જુઓ છો. ચાલો જલ્દી ખડગ ચલાવો, આ વણિકની આબરૂ લૂંટાય છે. ઘડીવાર તો કાશીરાજ અબોલ બની બેસી રહ્યા, પણ એણે મોં મલકાવીને કહ્યું, વાહ વાહ કેશલપતિ, મારું આટ આટલું માન ખાંડન કર્યું ને હજી એ માથું દઈને મારા પર વિજય મેળવવાની આ જુક્તિ જમાવી છે કે? ના ના ના, હવે તો આપની એ બાજુ હું ધૂળ મેળવીશ. આજના નવીન રણસંગ્રામમાં તે હું જ આપને હરાવીશ. એટલું કહી એ જર્જરિત ભિખારીના મસ્તક પર કાશીરાજે મુગટ પહેરાવ્યું. એને પોતાની બાજુએ સિંહાસને બેસાડ્યું ને પછી ઊભા થઈને સન્મુખ જઈ અંજલિ જોડી કહ્યું, મહારાજ કૌશલરાજ, રાજ તો પાછું આપું છું, પણ વધારામાં મારું હૃદય પણ ભેટ ધરું છું. બદલામાં તમારું માથું લઉં છું, પણ ખડગની ધાર પર નહીં, મારા હૈયાની ધાર પર. મિત્રો, હવે આવો આપણે જાણીએ કુરબાનીની બીજી કથા, તુચ્છ ભેટ. યમુનાના પાણી ઘુમરે ખાતા દોડ્યા જાય છે. બંને કિનારે ઊંચા પહાડોની શિખરમાળા ઊભી છે. ગુફાના સાંકડા માર્ગમાં ચાલ્યો જતો પ્રવાહ પાગલથી પેઠે દિવસ રાત ગરજ્યા કરે છે. નદીની એ વાંકી ચૂકી વેણી ખીચતા ખીચતા આસમાની પહાડો એક પછી એક આધે કેટલાય આગે ચાલ્યા જાય છે. શિખર બધા અચળ ઊભા છે તો એ જાણે ચાલતા જાય છે, અને નદી ચાલી જાય તો જાણે સાંકળે બાંધેલી સ્તંભ ઊભી હોય તેવું લાગે છે. પહાડો ઉપર ઊંચા ઊંચા ઝાડ ઊભા છે, કેમ જાણે હાથ લંબાવીને પહાડો પેલી વાદળીઓને બોલાવતા હોય. આવા પ્રદેશમાં પર્ણકુટી બાંધીને શીખ ગુરુ રહેતા હતા. એક દિવસ ગુરુજી પ્રભુલીલા વાંચી રહ્યા છે. તે સમયે રાજા રઘુનાથ પધાર્યા. ગુરુદેવને ચરણે નમન કરીને રાજા બોલ્યા, હે પ્રભુ, દિન સેવક થોડી ભેટ લાવ્યો છું. હાથ લંબાવીને ગુરુજીએ રાજાના મસ્તક પર મેલ્યો. આશીષો આપી કુશળ ખબર પૂછે. હીરાજડિત બે સોનાના કંકણો રઘુનાથે ગુરુદેવને ચરણે ધરી દીધા. ભોય પરથી કંકણ ઉઠાવીને ગુરુદેવ આંગણી ઉપર ચક્કર ચક્કર ફેરવવા લાગ્યા.
કંકણુના હીરાની અંદરથી હજારો કિરણો નીકળ્યા હતા, કેમ જાણે હજાર હજાર કટારો છૂટતી હોય. લગાર મોં મલકાવીને ગુરુએ કંકણનો નીચે ધાર્યા ને પાછા એ પુસ્તકની અંદર આંખે માંડીને વાંચવામાં મશગુલ બન્યા. સામે રાજા રઘુનાથ બેઠા છે, તેની પણ એ સાધુને પરવા ન થઈ. ત્યાં તો અચાનક એ પથ્થરમાંથી એક કંકણ લપસી ગયું ને દળતું દળતું યમુનાના ઊંડા પાણીમાં જઈ પડ્યું. અરે રે, એવી ચીસ પાડીને રઘુનાથ રાજાએ એમને એમ પાણીમાં ઝંપલાવ્યું. બે હાથ લંબાવીને રાજા ચોમેર કંકણને શોધવા લાગ્યા. ગુરુજીના અંતરમાં તે પ્રભુની વાણીનો પરમ આનંદ જાગ્યો હતો. પુસ્તકની અંદરથી એણે તે પલવારમાં પણ માથું ઊંચું ન કર્યું. યમુનાના શ્યામ જળ ચોમેર ઘૂમરી ખાઈ ખાઈને જાણે રાજાને ટગાવી રહે છે ને કહે છે, જો અહીં પડ્યું છે કે કંકણ. રાજાજી એ જગ્યાએ પાણી ડખોળી ડખોળી થાકે, પણ ત્યાં તો મસ્તીખોર નદી બીજે ઠેકાણે ઘૂમરી ખાઈને ફોસ લાવે. જો જો, ત્યાં નહીં, અહીં પડ્યું છે તારું કંકણ. આખરે દિવસ આથમ્યો. આખો દિવસ પાણી ફેદ્યા પણ રાજાજીને કંકણ ન જડ્યું. બીજા તે વસ્ત્ર અને ઠાલે હાથે રાજાજી ગુરુની પાસે આવ્યા. એના મનમાં તો શરમ હતી, કંકણ મળ્યું નહીં, ગુરુજી મને શું કહેશે? હાથ જોડીને રઘુનાથે કહ્યું, મહારાજ, કંકણ કઈ ઠેકાણે પડ્યું એ બતાવો તો હમણાં જ હું ગોતી કાઢું. જો હો, એમ કહીને ગુરુજીએ યમુનાની અંદર બીજા કંકણનો પણ ઘા કર્યો ને કહ્યું, એ જગ્યાએ. શર્મિંદો રાજા દ્રિગ્ધમુગ્ધ બનીને ગુરુની સામે જોઈ રહ્યો. ગુરુજીનું મોં તો મલકતું જ રહ્યું. મિત્રો, હવે આપણે બીજી કથા જાણીએ. કુરબાનીની કથાઓમાં ન્યાયાધીશ. પુના નગરની અંદર પેશવા વીર રઘુનાથરાવ રાજ કરે છે. સિંહાસન ઉપરથી ઉઠીને એક દિવસ રઘુનાથે રાજસભાને હાકલ કરી, શુરવીરો, સજ્જ થાઓ. મૈસૂરના માલિક હૈદર અલીના ગર્વનો ધ્વંસ કરવો. ધરતી પર પાપનો ભાર બહુ વધી ગયો છે. જોત જોતામાં તો એંશી હજાર યોદ્ધાઓ બખ્તર સજ્યા. ગામે ગામથી, નગરે નગરથી, જંગલોમાંથી અને પહાડો પરથી વીર પુરુષો ચાલે આવે છે. કેમ જાણે શ્રાવણ માસના અખંડ જરાઓ અહીં આવતા હોય. આકાશની અંદર વિજય પતાકા ઉડે છે, શંખ ફૂંકાય છે અને નગરની રમણીઓ વિદાયના વીર ગાન ગાય છે. પૂના નગરી જાણે ગર્વથી ગણગણી ઉઠી છે. ગગનમાં ધૂળની આંધી ચડી અને વાવટાઓનું આખું જંગલ જામ્યું. રાતા અશ્વ ઉપર બેસી રઘુનાથ મોખરે ચાલ્યો. એંશી હજારની સેના યુદ્ધે ચડી. અકસ્માત આ માતેલી સેના કા થંભી ગઈ.
મહાસાગરના મોજા જાણે કોઈ જળદેવતાની છડી અટકાઈ ઊભા રહી રહ્યા હોય. નગરીના દરવાજાની અંદર આવતા જ રાજાજી કા નીચે ઉતર્યા. અત્યંત વિનયભરે મોઢે એ કોને નમન કરે છે? એંશી હજારાની મહાસાગર સમી સેનાને એક નાનો સરખો આદમી રોકીને ઊભો છે. એનું નામ ન્યાયાધીશ રામશાસ્ત્રી. બે બાહુ ઊંચા કરીને રામશાસ્ત્રી હાકલ પાડી છે, રાજા, તારા અપરાધનો ઇન્સાફ પામ્યા સિવાય તું શહેર બહાર ક્યાં નાસી જાય છે? વિજયના નાંદ બંધ પડ્યા છે. સમરાંગણની શરણાઈઓ શાંત બની. એંશી હજારની સેના શ્વાસ લે છે, પણ એ એકલાતા ધબકારો બોલે છે. રઘુનાથ બોલ્યો, હે ન્યાયપતિ, આજ યવનનો સંહાર કરવા નીકળ્યો છે. આશોબેર અવનીનો ભાર ઉતારવા ચાલ્યો છું. એવે મંગળ સમય આપકા આડો હાથ દઈને ઊભા. રામશાસ્ત્રીના મોં ઉપર ન્યાયનો સૌમ્ય પ્રતાપ છવાયો. એ બોલ્યો, રઘુનાથ, તું રાજા, તારે હાથ એંશી હજારની સેના, પણ ન્યાયસન આગળ તો મારે મસ્તક નમાવવું પડશે. રાજા માથું નમીને જવાબ વાળે છે, સાચું પ્રભુ, અપરાધી હોય તો દંડ આપો. ન્યાયમૂર્તિ બોલ્યા, તારા ભત્રીજાનું ખૂન કર્યાનો તારા પર આરોપ છે રઘુપતિ. એ અપરાધની તપાસ ન થાય ત્યાં સુધી તું રાજ્યનો બંદીવાન છે. નગર છોડીને તારાથી નીકળાશે નહીં. મસ્કરી સામ્રાજ્ય સ્થાપનાની મશ્કરી હું ન કરું, વિધાતા કરી રહ્યો છે. ઘોર અપરાધ આજે તારે માથે તોળાઈ રહ્યો છે. પ્રજા હાહાકાર કરીને રડી રહી છે. પૃથ્વી પર સામ્રાજ્ય સ્થાપવા જતા તારા આત્માનું સામ્રાજ્ય નથી લૂંટાઈ જતું એ વિચારીને આગળ કદમ ધરજે. પેશવા રઘુનાથરાવ. રોષ કરીને રઘુનાથ બોલે, મહારાજ, રાજના ચાકર છો એ વાત ભૂલશો માં. જાઓ, આજ રણે ચડતી વેળા ન્યાય વિશેનું ભાષણ સંભળાવવાની મને ફુરસદ નથી. જવાબ દેવા હમણાં નહીં આવું. આજ ધરતીનો ભાર ઉતારવા જાઉં છું. રાજા યશ્વ ચલાવ્યો. એંશી હજારની સેના ઉપડી. શાસ્ત્રીજીએ કહ્યું, સિંગાવો રાજા, સિંગાવો, યુદ્ધ કરો, અવનીના ભાર ઉતારો. એક દિવસ આત્માનો ભાર, પરભાવનો ભાર અને સામ્રાજ્યનો ભાર તને છગદી નાખશે. પણ હું ન્યાયસન પર નહીં બેસું. ઇન્સાફની અદાલતમાં ભલે હવે રાજસ્વંજની રમતો રમાતી હોય. રાજા ધરતીનો ભાર ઉતારવા ગયા. ન્યાયાધીશો પણ ન્યાયદંડનો બીજો નીચો ધર્યો. બધી બાદશાહી અંગ પરથી ઉતારી મહારાષ્ટ્રનો શ્રેષ્ઠી ન્યાયશાસ્ત્રી રાજાનો પણ રાજાધિરાજ ઉગાડે પગે નગર બહાર નીકળીને પોતાના નાના ગામડાની ગરીબ ઝૂંપડીમાં બેસી ગયો. દીન બ્રાહ્મણ બની ગયો. મિત્રો, તમને કેવી લાગી આ કુરબાનીની કથાઓ? વિડીયો પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા Gujarati Lokvartaઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.